હાજરી માં આવેદન પત્ર આપવા માટે આવેલ છે કે સાવરકુંડલા પૌરાણિક હિન્દુ મંદિરો જેમાં હિન્દુઓની ની આસ્થા જોડાયેલી છે જેમાં હિન્દુઓના દેવી દેવતાઓ નો વાસ છે એવા એક

સમગ્ર હિન્દુ સમાજ અને સાધુ સંતોના હાજરીમાં છત્રીસ ધાર્મિક સ્થળો પર જે નોટિસ આપવામાં આવ્યું છે એ મંદિર તોડવા માટે એ વ્યાજબી નથી સરકારને તંત્રને તંત્ર વિચાર કરવો જોઈએ આ ધાર્મિક જોઈએલોમાં હજારો સાધુ સંતો છે અતિ પૌરાણિક સ્થળ છે ઓર વર્ષોથી પ્રાચીન કાળથી એ મંદિરો અમારા ભારતીય સંસ્કૃતિના ધરોહર રહ્યા છે જેને મંદિરને કારણે સાધુ સંતો કે સમાજ ને માર્ગદર્શન મળતા હોય और ही मंदिर तूटी जाए समाज ने मार्गदर्शन या बैठा उठा करने वाला जगह न मिले मैं तंत्र तंत्री सरकार श्री थी निवेदन करी करें कि आ न टूटे एवं हमें प्रार्थना करी सी सरकार श्री थी और खास तौर पर सावरकुला धारासभ्य श्री महेश बलकस वाला से प्रार्थना है कि आप ये हस्तक्षेप करी और कर रोकवा प्रयास कर सो हमारी विनती है